પણ કરુણા એ છે કે દીકરો બાપને નથી સમજતો, દીકરો બાપ દીકરાને નથી સમજતો. એનું એકમાત્ર કારણ છે કે બધા આવીને અલગ અલગ જમીન અલગ અલગ રીતે પાછા ફરી આવે ને પાછા સૂઈ જાય છે. મા બાપની સાથે, વડીલો સાથે, દીકરાઓની સાથે બેસવાનું રાખો. નિત્ય ઘરનો ક્રમ હોવો જોઈએ કે બધાને બેસવાનું છે, ફરજિયાત છે. નિત્ય ભગવાનની કથા સાંભળવી. આ બે વાક્યો બે શ્લોકમાં કીધા એટલે ધુંધુકારીની આ પીડાથી પીડિત થયેલો આત્મદેવ બ્રાહ્મણ ઘર છોડી નીકળી જાય છે. ધુંધુકારી એની માને દુઃખ આપે છે. જ્યારે માને દુઃખ આપ્યું, મા પાસે પૈસા માંગ્યા, માએ પૈસા ન આપ્યા, એની પાસે પૈસા નહોતા, તો એને સળગતું ઉબાડિયું લઈને મારવા દોડ્યો. મા રડવા લાગી છે. માએ પણ નક્કી કર્યું કે હવે મારે નીકળી જવું છે, પણ ઘરમાંથી નીકળવા દેતો નહોતો. એક વખતના સમયે સંધ્યા સમય હતો, થોડું થોડું અંધારું થયું હતું અને એ અંધારામાં આત્મદેવ અહીંયા ધુંધુકારી મદિરા પાન કરીને આવ્યો ઘરમાં. બે ભાન અવસ્થામાં પડ્યો છે. માએ સમય જોઈ અને મા ઘર મૂકીને નીકળી જવા તૈયાર થઈ, પણ માતૃત્વ હૃદય હતું ને, મા હતી ને, એટલે જતા જતા જે દીકરો એને હેરાન કરતો હતો, મારતો હતો, એ દીકરાના કપાળમાં ચુંબન કરતી ગઈ. આ સંસારમાં સંતાનોના સુખ માટે પોતે દુઃખ ઉપાડવા તૈયાર થાય. તમને ક્યારેય પણ સાંભળવા મળે કે ભાઈ ફલાણા ભાઈ માટે એક સ્ત્રીએ બહુ દુઃખ વેઠ્યું, ત્યારે નક્કી રાખજો કે એ દુઃખ વેઠનારી સ્ત્રી એ માણસ નહીં, માં હશે, બીજું કોઈ નહીં હોય. સંતાનોના સુખ માટે પોતે દુઃખ પણ સહન કરે એ તત્વ એટલે મા બાપ છે. પોતાના મા બાપ માટે આપણે કેટલી આપણી ફરજો. અંધ મા બાપનો દીકરો શ્રવણ, દીકરાઓની ફરજ કેટલી છે? અંધ મા બાપનો દીકરો શ્રવણ. શ્રવણનો અર્થ છે કાન. જે આંધળા છે ને, એને એક વ્યક્તિને બોલાવવા માટેનું શ્રેષ્ઠ સાધન એટલે એના કાને, એના કાનમાં કંઈક નાખો. જે આ સંસારના મોહમાં પડ્યો છે અને સત્સંગમાં જે અંધ થયો છે, આ સંસારમાં જે આંધળો બની ગયો છે, એવા લોકોને તમારે જો ભગવાન સુધી લઈ જવા હોય તો આ કથારૂપી આ શબ્દો એને સંભળાવો, એના કાનમાં નાખો, આવશે કથામાં.